vadodara સાબરમતી ટ્રેન હત્યાકાંડમાં સંડોવાયેલા અને આજીવન કેદની સજા ભોગવતો આરોપી પેરોલ રજા પર છૂટીને ફરાર થઈ ગયો હતો, જે અંગે vadodara જેલના જેલરે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તારીખ 27/2/2002ના રોજ ગોધરા રેલવે સ્ટેશન પર હત્યાકાંડ સર્જાયો હતો. સાબરમતી ટ્રેનના ડબ્બાને આગ ચાંપી દેતા 59 લોકોના કરુણ મોત થયા હતા. આ કેસને રેસ્ટેડ ઓફ the rest ગણીને સ્પેશિયલ કોર્ટે તારીખ 1/3/2011ના રોજ 11 આરોપીઓને ફાંસી તથા 20 આરોપીઓને આજીવન કેદની સજા કરી હતી. આજીવન કેદની સજાના આરોપી ઇરફાન અબ્દુલ મજીદ ઘાજી ઉર્ફે ઇરફાન કલંદર vadodaraની જેલમાં હતો. હાઈકોર્ટના હુકમથી આરોપીને તારીખ 26/9/2024ના રોજ 56 દિવસની લોંગ પેરોલ રજા પર મુક્ત કરવામાં આવ્યો હતો. કેદીને તારીખ 22/11/2024ના રોજ પરત vadodara જેલમાં હાજર થવાનું હતું. સુપ્રીમ કોર્ટના કેસમાં થયેલા હુકમ મુજબ તેને પ્રથમ સુનાવણી સુધી હાજર થવાની મુક્તિ આપવામાં આવી હતી. કેદીને તારીખ 3/12/2024ના રોજ vadodara જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈ ફરાર થઈ ગયો હતો. જે અંગે જેલર જે જે પરમારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.